AMCની સામાન્ય સભા બેઠકમાં હાટકેશ્વર બ્રિજનો મુદ્દો રજૂ કરવામાં આવ્યો. અમરાઈવાડીના કોંગ્રેસના કોર્પોરેટર અમિત નામને હાટકેશ્વરને લઈ સવાલ ઉઠાવ્યા. બ્રિજ તોડવાની ખર્ચ કોણ ભોગવશે? બ્રિજ કેટલા સમયમાં તૂટશે? નવો બ્રિજ બનશે? બ્રિજ મામલે મ્યુનિસિપલ કમિશનરે જણાવ્યું હતું કે હાટકેશ્વર બ્રિજ મામલે ડિમોલેશનની કામગીરી એજન્સીને સોંપવામાં આવી છે. 6 સ્ટેજમાં ડિમોલેશનની કામગીરી કરવામાં આવશે. વ્યવસ્થાપૂર્ણ બ્રિજની કામગીરી શરૂ કરવામાં આવશે. બ્રિજ તોડવાનો ખર્ચ અજય ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાસેથી લેવામાં આવશે અને એજન્સી પણ કોર્પોરેશન સામે કોર્ટમાં ગઈ છે. બ્રિજ બનાવવી કે નહીં તે અંગે પરિસ્થિતિ મુજબ નિર્ણય લેવાશે. આ સાથે વીએસ હોસ્પિટલની સ્થિતિ અંગે રજૂઆત કરવામાં આવી હતી. વીએસ હોસ્પિટલ ખરાબ સ્થિતિમાં છે. આ સાથે એલજી હોસ્પિટલ અને શારદાબેન હોસ્પિટલમાં દર્દીઓને પડતી હાલાકી અંગે રજૂઆત કરવામાં આવી હતી. રોગચાળા અંગે વિપક્ષની રજૂઆત કરાઈ છે. સ્માર્ટ સિટી બીમાર સિટી બની છે. ફોગિંગ, દવા છંટકાવ જેવી કામગીરી પાછળ કરોડ રૂપિયા ખર્ચ છતાં 3 મહિનામાં ડેન્ગ્યુના 596, ટાઇફોઇડના 1560 કેસ નોંધાયા છે. આ મામલે શું કહી રહ્યા છે કોંગ્રેસના અમરાઈવાડીના કોર્પોરેટર જગદીશ રાઠોડ, તે સાંભળો.
મ્યુનિસિપલ કમિશનરે શું સ્વીકાર્યું, સવાલ પૂછો.
મેં સૌપ્રથમ હાટકેશ્વર બ્રિજ માટે વાત કરી કે સાહેબ, એક ચોખવટ એ વાતની કરી દો કે જે કંપની હાલમાં ડિમોલેશન કરી રહી છે એને ડિફોલ્ટર અજય ઇન્ફ્રાસ્ટ્રક્ચર નામની કંપની પાસેથી રૂપિયા લઈને એને પે કરવાના છે કે કોર્પોરેશન એને આપવાનું છે? એટલે એમણે મને એવું કહ્યું કે જે ટેન્ડરની શરત મુજબ જે કંપની દોષિત છે એ કંપનીની જોખમી અને સિરે રહીને જ આપણે આ ખર્ચ એની પાસેથી વસૂલવામાં આવશે. મેં બીજો પ્રશ્ન કર્યો તો સાહેબ, કેટલી રકમ વસૂલવામાં આવશે અને કેવી રીતે? તો એમણે મને એવું જણાવવામાં આવ્યું કે જે ડિફોલ્ટર કંપની અજય ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે પોતે કોર્ટમાં ગયા છે અને કોર્ટનો ભવિષ્યમાં શું ચુકાદો આવે છે. એટલે મેં એમને સામે કમિશનર સાહેબને પ્રશ્ન કર્યો કે ભૂતકાળમાં કોર્પોરેશન ઘણા બધા ચુકાદા હારી ગઈ છે અને AMCની અગેન્સ્ટ આવ્યું છે, તો એવું માનવામાં આવે કે ભવિષ્યમાં આ અજય ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ખર્ચ કરવામાં ના આવે ને AMCના ડિફોલ્ટર આવશે તો? એમણે કહ્યું ના, એવું બનવાની સંભાવના ખૂબ ઓછી છે અને આપણે તકેદારી રાખીશું કે જે ડિફોલ્ટર કંપની છે એના જોખમે એના સિરે જ એ ખર્ચ વસૂલવામાં આવે. મેં બીજો પ્રશ્ન પછી કર્યો કે સાહેબ, ત્યાં કેટલા સમયમાં એ ડિમોલેશન થઈ શકશે? તો એમણે મને એનો કોઈ ચોક્કસ જવાબ આપ્યો નથી. ચોથો પ્રશ્ન પૂછવામાં આવ્યો કે સાહેબ, હવે ત્યાં ફરીથી બનાવવામાં આવશે? તો એમણે કહ્યું કે ભવિષ્યની ટ્રાફિક અને કનેક્ટિવિટીને જોઈને બનાવવામાં આવશે. ટૂંકમાં કમિશનર પોતે આ બાબતમાં ચોક્કસ નિર્ણય પર હોય એવું મને લાગતું નથી અને કમિશનરશ્રીની વાત ઉપરથી એવું સ્પષ્ટ થાય છે કે અમદાવાદમાં જેટલા મોટા મોટા પ્રોજેક્ટો અને બનતા બ્રિજો હોય કે કોઈ પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, એની સમય મર્યાદા કરતા ભારતીય જનતા પાર્ટીની બેદરકારીને કારણે હર હંમેશ લંબાયા છે. તો 100% આ હાટકેશ્વર બ્રિજ એ આવનારા દિવસના પૂર્વ વિસ્તારના વધારે વધારે નાગરિકો માટે સિર દર સમાન ભૂતકાળમાં પણ હતો અને ભવિષ્યમાં પણ રહેશે અને લાંબા વર્ષો સુધી આ ભારતીય જનતા પાર્ટી એનું ડિમોલેશન નહીં કરી શકે એવું હું આજની કમિશનર સાહેબની વાત ઉપરથી નક્કર ચોટ ઉપર જણાવું છું.
આપણે સાંભળ્યા કોંગ્રેસના અમરાઈવાડીના કોર્પોરેટર જગદીશ રાઠોડ, તેમણે સરકાર ઉપર ગંભીર આરોપો કર્યા છે અને એમસીના સામે કેટલાક સવાલ ઉઠાવ્યા છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage news જોતા રહો.